હુમલાની ઘટના બની છે. પ્રશાંત રાણા પર અંગત અદાવતમાં કેટલાક શખ્સોએ હુમલો કર્યો. લુણાવાડા કોટેજ ચોકડી પાસે કેટલાક શખ્સોએ જીવલેણ હુમલો કર્યો. પ્રશાંત રાણાને કાન અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે. તો લુણાવાડા ભાજપ યુવા મોરચા પ્રમુખ પર હુમલાની ઘટના બની છે. પ્રશાંત રાણાને કાન અને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચી છે.
હતો અને અંગત અદાવતના કારણે 25-20નું જૂથનું ટોળું અમુક ઈસમો આવીને કોટેજ ચોકડી પર મારા ભાઈને પ્રશાંત રાણાને ખૂબ માર્યો. અને ત્યારે હું રાજપૂત સમાજના વાડીમાં એક પ્રસંગ હતો, ત્યાં જમવા બેઠેલો હતો, ત્યાં મને જાણ થઈ તો હું તરત દોડ્યો, છોડા પડ્યો, તો ત્યારે મને પણ માર્યો અને એ લોકો 25-50નું ટોળું બહુ ગંભીર રીતે માર મારવામાં આવે છે અમને બે ભાઈઓને. અને છોડાવવા માટે અમને ત્યાં આગળ પોલીસ સ્ટાફ પણ આવી ગયેલો હતો અને અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને અત્યારે સારવાર હેઠળ અમે શેખા હોસ્પિટલમાં આવેલા છે.